સોમનાથ જિલ્લામાં પ્રશાસનની લાલિયાવાડીને લઈ વધુ એક જાગૃત નાગરિકે સવાલ ઉઠાવ્યા છે. જાગૃત નાગરિકે કરેલા આરોપો મુજબ હરમડિયાના સરકારી દવાખાનામાં ફરજ બજાવતા આશા વર્કરને હાજરી વગર જ બે વર્ષથી પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર બાવીસમાં આશા વર્કરના લગ્ન બાદ તે નવસારી જતા રહ્યા હતા અને નવસારી ગયા બાદ હાજરી વગર જ તેમને બે વર્ષ સુધી પગાર ચૂકવાતો રહ્યો હોવાનો જાગૃત નાગરિકે સવાલ ઉઠાવ્યો. જોકે આ સમગ્ર મામલે હાલ માહિતી મળી રહી છે. મળતી માહિતી મુજબ આશા વર્કરનું રાજીનામું પણ લેવાયું છે. જોકે આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગ તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આપવામાં નથી આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા દિલીપ મોરી ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. દિલીપ, બે વર્ષ હાજરી વગર પગાર ચૂકવાતો રહ્યો, શું વધારે વિગત?
જી, વાત કરવામાં આવે તો એક જે ગીર ગઢડા તાલુકાનું હરમળિયા ગામ છે, જ્યાં એક આશા વર્કર બેન હતા, જે બે હજાર બાવીસમાં તેના મેરેજ થયા અને નવસારી જતા રહ્યા હતા, પરંતુ તેની ગેરહાજરીમાં પણ જાણવા મળ્યું છે, પ્રિન્ટ મીડિયાના અમુક પેપરોએ દાવા પણ કર્યા છે કે તેમને બે વર્ષ સુધી ગેરહાજર હોવા છતાં પણ તેને પગાર મળતો રહ્યો. આ વાતની જ્યારે જાણ થઈ ત્યારે તપાસ હાથ ધરવામાં આવી. જો કે આ સમગ્ર મામલે ઢાંકપીછોડા કરવામાં આવતા હોય તેવા પણ આરોપો લાગી રહ્યા છે, કારણ કે આરોગ્ય વિભાગ દ્વારા તેનું રાજીનામું બે મહિના પહેલા લઈ લેવામાં આવ્યું છે તેવું પણ જાણવા હાલ મળી રહ્યું છે. જો કે આ સમગ્ર મામલે સાચી હકીકત છે એ ત્યાં સુધી બહાર નહીં આવે જ્યાં સુધી આરોગ્ય વિભાગની પ્રતિક્રિયા હજુ સુધી સામે નથી આવી. હવે જોવું એ રહ્યું કે આરોગ્ય વિભાગ આમાં શું આગળ વિગતો છે તે આપે છે, શું ઢાંકપીછોડા કરે છે કે કેમ, આ તમામ મુદ્દે હાલ તો સવાલો ઉઠ્યા છે અને ખળભળાટ મચ્યો છે. જી.
જી દિલીપ, સમગ્ર માહિતી બદલ આભાર.